વાળુકડ ગામે જમીનના સોદામાં પિતાની સામે પુત્રની હત્યા કરી લૂંટ વિથ મર્ડરને અંજામ આપનાર પાંચ આરોપીઓને પોલીસે 1 કરોડથી વધુની રકમ સાથે દબોચી લીધા. વાળુકડ ગામે થોડા દિવસ પૂર્વે સુરતથી પિતા અને બે પુત્રો રૂપિયા 1 કરોડ 10 લાખ લઈને ભાગીદારીમાં જમીન ખરીદી કરવા માટે વાળુકડ ગામે આવ્યા હતા, જ્યાં રાત્રિના સમયે વાડીએ લઈ જઈ પિતા તુલસીભાઈ લાઠિયા અને પુત્ર વિપુલભાઈ અને નિલેશભાઈને લાભુભાઈ સવાણી અને તેમના આર્મીમેન પુત્ર દર્શન અને અન્ય ચાર શખ્સોએ પિતા પુત્રો પર હુમલો કરી માર માર્યો અને રૂપિયા 1 કરોડ 10 લાખની લૂંટ ચલાવી નાસી ગયા હતા. જે માર માર્યા બાદ બનાવમાં વિપુલભાઈની હત્યા થઈ હતી, જેના પગલે પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી વરતેજ પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે વરતેજ પોલીસે આ બનાવના મુખ્ય આરોપી પિતા પુત્ર સહિત પાંચેયને રોકડા રૂપિયા 1 કરોડ 10 લાખ સાથે પકડી લીધા હતા. જેમાં મુખ્ય આરોપી લાભુભાઈ જીવરાજભાઈ સવાણી, દર્શનભાઈ લાભુભાઈ સવાણી, સુરેશભાઈ ઉર્ફે સુરો રમેશભાઈ મકવાણા, કિરણભાઈ ઉર્ફે ગવો પંકજભાઈ બારોટ, શૈલેષભાઈ ઉર્ફે શૈલો શિવાભાઈ જાંબુચાને કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટના ન્યાયમૂર્તિએ 7 દિવસના તમામ આરોપીઓના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
એક જ મિનિટ ભાઈ, એક જ મિનિટ.
મોટા ભાઈ, તમારે હે ને બીજું કોઈ મેટરમાં તમને કેવું નથી, આ કંઈક ઘટના.
પેલા બેનને કઈ 2 મિનિટ બેન.
કયો છે? ઓલો છે આઈફોન હે?
આઈફોન નહીં આવે. તમારો ઓપ્પો છે? ઓપ્પો કયો છે?
ના ના, મારે સેમસંગ છે.
સેમસંગ કોને છે?
HD નાખજો સેમસંગમાં વોટ્સએપ.
HD નાખી દો હવે.
HD.
Near by કરો તો એક મિનિટ, તમને ઓરિજિનલ ફોટા જ આપી દઉં.
લૂંટ અને હત્યાનો બનાવ બન્યો, શું છે આરોપી હવે?
વરતેજ પોલીસ સ્ટેશનના વાળુકર ગામમાં એક હત્યાનો બનાવ બનેલ, જે હત્યામાં મુખ્ય આરોપી વાળુકરના જે લાભુભાઈ જે છે તેણે આ કામના ફરિયાદી જે છે તુલસીભાઈને વાળુકર ગામે 20 વીઘા જમીન, સારી જમીન છે અને એમાં ભાગીદારી કરવા માટે 1 કરોડ અને 10 લાખ રૂપિયા લઈને આવો તો આપણને સારી જમીનનો સોદો થાય છે. એ વાત કરતાં આ કામના ફરિયાદી તુલસીભાઈ અને તેના બે દીકરા અને 1 કરોડ રૂપિયા, 1 કરોડ અને 10 લાખ રૂપિયા અને પૈસા ગણવાનું મશીન લઈ અને વાળુકર ગામે આવે છે.
ત્યારબાદ આ કામના મુખ્ય આરોપી જે છે લાભુભાઈ, તે આ ફરિયાદીને ઘરે રાત્રિ ભોજન કરાવે છે. બાદમાં જણાવે છે કે આપણે આ સોદો કરવા માટે આપણે વાડીએ જઈએ, ખેતરે જઈએ, જેથી બધા લોકો ખેતરે જાય છે. ત્યાં પૈસા 1 કરોડ અને 10 લાખ લે છે અને બાદમાં આ લાભુભાઈ તેનો જે પુત્ર જે છે આર્મીમાં દર્શક, એને બોલાવે છે અને બીજા માણસોને બોલાવી તુલસીભાઈ અને તેના બંને દીકરા એને બંધક બનાવવામાં આવે છે અને ત્યારબાદ માર મારે છે. જે મારમાં એક તેના મોટા પુત્ર જે છે તેનું અવસાન થાય છે. ત્યારબાદ આજે 1 કરોડ અને 10 લાખ રૂપિયા અને પૈસા ગણવાનું મશીન લઈને આ લાભુભાઈ અને દર્શક ત્યાંથી નાસી જાય છે. આ કામે વરતેજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો અને લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે જુદી જુદી 3 ટીમ બનાવવામાં આવેલ અને બાદમાં મુખ્ય આરોપી લાભુભાઈ અને દર્શકને પોલીસ ઝડપી લેવામાં આવે છે અને બીજા આરોપીની ઓળખ કરી લેવામાં આવે છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા 7 તારીખ સુધીના રિમાન્ડ આપવામાં આવેલ છે. તપાસના કામે આ ગુનામાં લૂંટના જે 1 કરોડ અને 10 લાખ રૂપિયા જે છે એ પોલીસે રિકવર કરેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે.